મેં પહેલા જ કહ્યું હતું કે ભાજપ છે એ ખરેખર પાર્ટી નથી, કોર્પોરેટ કંપની છે. અને એ રાષ્ટ્રવાદનો, હિન્દુત્વનો, આ બધા સર્ટિફિકેટો વેચવાનો પણ ઠેકો જાણે પોતે લઈ લીધો છે. આજે વિચાર કરો, આપણા શંકરાચાર્ય, હિન્દુ પરંપરામાં શંકરાચાર્યથી ઉપર કોઈ હોતું નથી. હિન્દુ મઠના શંકરાચાર્યો સર્વે સર્વા હોય છે. ત્યારે જ્યોતિષ મઠના શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી ઉપર જે રીતે ભાજપે અત્યાચાર કર્યો છે, એમને પાલખીઓ રોકીને એમને સ્નાન કરતા, મૌની અમાવસ્યાના સ્નાન કરતા રોક્યા છે. એટલું જ નહીં, શિષ્યોને ચોટીઓ પકડી પકડીને ઘસડીને જે રીતે અત્યાચાર કર્યો છે, મને લાગે છે કે આનાથી આપણા તમામ હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચી છે.